અમદાવાદના અસારવામાં રેલવેયાર્ડની દિવાલ ધરાશાયી થઈ. ઘટનામાં બે લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડે કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી છે. પોલીસે દિવાલ ધરાશાયી થવાના કારણોની તપાસ પણ શરૂ કરી છે. ફાયર બ્રિગેડ દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદના અસારવાની આ ઘટના છે. અસારવામાં જે દુર્ઘટના સર્જાઈ, રેલવે યાર્ડની દિવાલ અચાનક જ ધરાશાયી થઈ છે. દુર્ઘટનામાં બે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જ્યારે બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. સંવાદદાતા અનિતા પટની ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. અનિતા, અસારવામાં રેલવે યાર્ડની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ છે, શું છે પરિસ્થિતિ હાલ?
જી સોનલ, અસારવાની જે રેલવે યાર્ડ જે આવેલી છે દાદા હરિની વાવ પાસે, તે અચાનક જ જે ધરાશયી થતા જે દિવાલના નીચે બે વ્યક્તિઓ જે આવી ગયા હતા તેઓના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ જેટલા લોકો ઈજાગ્રસ્ત હતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે દાદા હરિની વાવ પાસે જે આ અસારવાની જે રેલવે યાર્ડ આવેલી છે તેની જે બોડીઝ હતી તે અચાનક જ ધરાશાયી થઈ હતી અને દરમિયાન માનસી જાટવ નામના જે 55 વર્ષના વ્યક્તિ અને સિદ્દીક સાલિક નામના વ્યક્તિ ઉપર જયારે આ દિવાલ પડી હતી તો તેઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને દિવાલના કાટમાળ નીચે અન્ય ત્રણ લોકો જે દબાયા હતા, જેમાં ગણપતસિંહ વાઘેલા, મહેન્દ્ર ઠાકોર અને શહીદ નિઝામુદ્દીન નામના વ્યક્તિનો જે સમાવેશ થાય છે. આ ત્રણેય વ્યક્તિઓ ગંભીર રીતના ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ દિવાલ ધરાશાયી થવાનું હજુ સુધી કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું, પરંતુ કેટલાક વાહનો પર પણ આ કાટમાળ પડ્યું હતું. હાલ તો ફાયર બ્રિગેડની ટીમે જે ફસાયેલા લોકોને સલામત અત્યારે હોસ્પિટલ ખસેડ્યા છે, જ્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને આ ઘટનાને લઈને હાલ તપાસ શરૂ કરી છે.
ધન્યવાદ અનિતા.